કેમ છે મારા બાળકોને? સરસ. હવે આપણે જોઈશું પૂર્ણાંકોમાં અમુક એવી જોડીઓ બનાવી જેનો જવાબ છે જે માંગ્યો હોય એ પ્રકારનો જવાબ મળે, બરાબર? એમાં સરવાળો કરતા જવાબ મળશે, તફાવત કરતા જવાબ મળશે, એવા ઘણા બધા પ્રશ્નો આવશે. તો અહીંયા સૌથી પહેલો પ્રશ્ન છે કે પૂર્ણાંકોની એવી જોડી લ્યો જેમાં સરવાળા તરીકે -3 મળે. આમાંથી ઘણાને જવાબ આવડતા હશે, બુકમાં આપ્યા જ છે, પણ જ્યારે અલગ પ્રકારના દાખલા મળે ને સંખ્યા ફરી જાય તો ઘણીવાર ખબર પડતી નથી. એની માટે આપણે સમજી લઈશું કે કેવી રીતના સરવાળા કરવા જોઈએ, બરાબર? હવે અહીંયા છે એ આપણને ખબર છે કે -3 જવાબ જોઈએ છે, એ પાકું છે, બરાબર? અને શું કરવાનું છે એની માટે? સરવાળો. સરવાળો કરતા જો -3 જવાબ જોઈએ છીએ તો એની માટેની બે રીત છે. એક રીત શું છે? તો કે પહેલા કોઈ પણ એક માઇનસની સંખ્યા લઈ લ્યો. અહીંયા આપણે પહેલા -1 લઈએ. શું લીધો? -1. અને એનો સરવાળો છે એ -2 ની સાથે કરીએ. કોની સાથે? -2 છે. એટલે બે સંખ્યા આપણે કેવી લીધી? માઇનસ વાળી લીધી. બે સંખ્યા કેવી લીધી આપણે? માઇનસ વાળી લીધી. પેલા લીધો -1 ને બીજો લીધો -2. આ બે નો સરવાળો કર્યો તો આપણને બધાને ખબર છે કે જવાબ તરીકે -3 મળે છે, બરાબર? પણ અહીંયા જયારે કરવું હોય તો કેમ થાય? તો કે -1 વત્તા નો ઓછા ઓછા, બરાબર? અને -2 બરાબર -3. બે નિશાની સરખી છે એટલે સરવાળો કરશો 3 લખીને મોટા નિશાન લખશો એટલે એ આવશે -3. સમજાય છે? પણ અહીંયા આપણે જો -3 જવાબ જોઈતો છે અને પહેલી સંખ્યા છે એ -3 કરતા નાની છે. કેવી છે? -3 કરતા નાની છે. દર વખતે એવું નહીં બને કે આપણે બે સંખ્યા છે એ આની કરતા અલગ અલગ લેવા જઈએ અને મોટી સંખ્યા લેવાઈ જાય પેલા, તો સરવાળામાં આ બીજી સંખ્યા છે એ પ્લસમાં નહીં આવે, એ સોરી માઇનસમાં નહીં આવે, એ સંખ્યા આવશે પ્લસમાં. કેવી રીતે થાય સમજાવું. માની લો કે આપણે આની કરતા મોટી સંખ્યા લઈને કામ કરીએ. પેલી જે સંખ્યા લઈએ -3 કરતા મોટી લઈએ એટલે શું લીધું? -5. રેડી? હવે કરવાનો સરવાળો છે એ તો પાક્કું છે એટલે એ ફરવાનો નથી. બીજી સંખ્યાની નિશાની બદલાવી શકાય. આપણે શું કરી શકાય? બીજી સંખ્યાની નિશાની. જો અહીંયા હું -2 મૂકું, તમને એમ થાય કે 5 વત્તા 2 એમ કરતા 5 ઓછા 2 કરતા 3 મળી જાય, તો અહીંયા -2 લખું ને હું સમજાઈએ, -2 કરું ને તો આનો જવાબ આવી જાય -5 માઇનસ -2 અને જવાબ મળી જાય -7. એટલે અહીંયા આપણે આ બે માં ફેર શું કર્યો કે અહીંયા 2 લઈએ છીએ તો આને કેવા રાખવાના છે? પ્લસ લેવાના છે. શું કરવાનું છે?
પ્લસ લેવાના છે. પહેલી નિશાની માઇનસની છે અને એ સંખ્યા જે જવાબ જોઈએ છે એની કરતા મોટી સંખ્યા છે, એની કરતા મોટી સંખ્યા છે, તો બીજી સંખ્યા છે એ કેવી લેવાની? પ્લસમાં લેવાની છે. એટલે આપણે અહીંયા શું લઈશું? -5 વત્તા 2. બે નિશાની અલગ અલગ છે એટલે શું થઈ જાય? બાદબાકી. બાદબાકી કરતા 5 માંથી 2 જાય, કેટલા વધ્યા? 3. નિશાની કોની લેવાની છે બેન? મોટાની. મોટું કોણ છે? 5. એની નિશાની માઇનસ. મળ્યો જવાબ? ખ્યાલ આવે? હજી એકવાર આપણે બીજા દાખલો કરીને જોઈ લઈએ. સરવાળા જ પાછા દાખલા કરશું અને જોઈશું. હવે આમાં આપણે જોઈશું કે સરવાળો છે એ -6 આવવો જોઈએ. પૂર્ણાંકોની એવી જોડી બનાવીએ જેનો જવાબ છે એ -6 મળે. તો જો જવાબ આપણે બે રીતે લાવીને જોઈશું. એક વાર પેલા છે બે સંખ્યા છે આની કરતા નાની લઈશું અને બીજી વાર આની કરતા એક મોટી સંખ્યા લઈશું અને એક નાની લઈશું. બરાબર? તો પેલા નાની સંખ્યાથી કામ કરીએ. 6 છે ને એના બે ભાગ પાડી દો સરવાળા માટે, કઈ મળશે? 3 ને 3. રેડી? તો 3 ને 3 નો સરવાળો કરવાથી 6 મળે ને, બરાબર? પણ સરવાળો તો કરવાનો જ છે, તો નિશાની બે ની કેવી આવશે અહીંયા? માઇનસ. શું કામ? કેમ કે બે છે કેવા છે? એની કરતા નાના છે. -6 કરતા 3 છે, એ બે સંખ્યા કેવી છે? નાની છે. બરાબર? એટલે સરવાળો કરતી વખતે શું કરવું પડશે? બે સંખ્યા છે એની નિશાનીને માઇનસ કરવી પડશે. જો જવાબ જોઈ લઈએ. -3 વત્તા ઓછા ઓછા, એટલે જવાબ મળ્યો -3. માઇનસ ને -3 છે તો શું થઈ જાય? 6. અને નિશાની કોની આવશે બેન? મોટાની. મોટું કોઈ છે આમાં? નથી, તો બે નિશાની મૂકશું. તો શું જવાબ આવ્યો? -6. હવે આપણે આની કરતા મોટી સંખ્યા લઈએ કોઈ, આની કરતા કોઈ પણ એક મોટી સંખ્યા બોલો. 9. શું લીધું? 9. હવે જવાબ કેવો જોઈએ છે આપણે? માઇનસમાં. એટલે મોટી સંખ્યા હંમેશા કેવી રાખવી પડે? માઇનસ ની રાખવી પડશે. ખબર પડી? નહીતર નિશાની છેલ્લે તો લેવાની કોની છે? મોટી સંખ્યા. મોટી સંખ્યા પ્લસમાં છે, જવાબ કેવો આવશે? પ્લસમાં આવશે. હવે અહીંયા કરવાનો સરવાળો છે ને, 9 માંથી કેટલા કાઢો તો 6 મળશે? 3. અને એને ક્યાં લેવાના? પ્લસ લેવાના કે માઇનસ લેવાના? પ્લસ લેવાના. શું કામ? કેમ કે આ પોતે છે એ તો માઇનસ છે, એટલે આને કેવા લેવાના? પ્લસ. ખબર પડી? તો -9 વત્તા 3, બે નિશાની કેવી છે? અલગ અલગ છે. એટલે જવાબ શું કરે? સરવાળો કે બાદબાકી? બાદબાકી. 9 માંથી 3 ગયા, કેટલા થયા? 6. નિશાની કોની? મોટાની. મોટા નિશાની શું છે? માઇનસ. રેડી.
આવ્યો જવાબ? તો અહીંયા જવાબ મળ્યો -6. ખ્યાલ આવ્યો? એટલે આ જોડી બની શકાય, આ જોડી બની શકાય. હવે ઘણી વાર એમ કીધું ને કે એક કરતા વધારે જોડી બનાવો. કેવી? એક કરતા વધારે જોડી બનાવો, તો એકાદ જોડી ખબર પડી જાય ને, પછી એની હારે જ કામ કરી શકાય. દાખલા તરીકે -9 છે વત્તા 3 છે, તો અહીંયા 9 માં એક ઉમેરી દેવાનો, કેટલા થયા? 10. તો -10 થયા, બરાબર ને? તો 10 માંથી કેટલા કરતા 6 મળવાના છે? 4. તો અહીંયા એક વધાર્યો એમ અહીંયા એક વધારી દેવાનો. ખબર પડે છે? શું જવાબ આવશે? -6. સમજાણું? પણ અહીંયા એવું નથી કરવાનું, અહીંયા અલગ રીતે કામ કરવાનું છે. જોજો, -3 ને -3 બે છે એ સરખી નિશાની છે ને, બરાબર? હવે અહીંયા છે એકની સંખ્યા વધારશું ને, -4 એમ લઈએ તો આની સંખ્યા ઘટાડી દેવાની. શું કરવાનું? ઘટાડી દેવાની. એટલે જવાબ શું મળશે? -4 -2, એટલે જવાબ શું મળી જાય? -6. ખ્યાલ આવ્યો? એટલે એક કરતા વધારે જોડી બનાવવાની થાય ત્યારે આ રીતે કામ કરી શકાય. ખબર પડી? સરસ.